Seven days seven dhokli, seven dhokli, seven flavour.
Seven days seven flavour dhokli. એટલે તમારી પાસે હજી પણ ઢોકળીના ફ્લેવર ઘણા બધા છે. મિત્રો, આમાં દહીં સાથે વઘાર કર્યો અને જે ઢોકળીનો ટેસ્ટ આવે છે ભાઈ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. આજની રેસીપી એક એવી છે કે તમે ક્યાંય નહીં જોઈ હોય અને મેં પણ નથી જોઈ, અને દાદાની એવી કહેવાય ને ચેલેન્જ છે કે આ વસ્તુ તમે ક્યાંય જોઈ જ નહીં હોય. જામફળ દાડમની ઢોકળી આજે દાદા કઈ રીતના બનાવશે હું વિચાર કરું છું કે જામફળ દાડમની ઢોકળી કેવી થશે. તો જઈએ આપણે દાદા પાસે. અને દાદા, તમે તો દર વખતે દરરોજ રોજ રોજે રોજ કંઈક ને કંઈક નવું લઈ આવો છો, તો આજે શું નવું છે એવી જામફળ દાડમની ઢોકળી એટલે શું?
હાજી બોલો. બરોબર છે. આપણે રજવાડી ઢોકળી તો બધી જગ્યાએ ખાતા આવીશું, પણ આ એક ઓથેન્ટિક ઢોકળી છે જામફળ અને દાડમની.
હા, હમ
એ સિવાય મારી પાસે એક ફ્રૂટ ઢોકળી છે કે જે નાના બાળકો ખાઈ શકે, અને એ તમે નોર્મલી વઘારીને તમે શાકની તરીકે તો ખાઈ શકો, પણ એ સિવાય તમે એ ફુદીનાની ચટણી સાથે, ગાર્લિક ચટણી સાથે, પછી કોર્ન ગાર્લિક ચટણી સાથે, સેસમે સીડ્સ ચટણી સાથે, જે કે આપણે આ તમે ડોમિનોઝ છે, મેકડોનાલ્ડ્સ છે, એવા પીઝા શોપમાં કે ને બર્ગર શોપમાં જતા હો ત્યાં તમને જે ફ્રેન્ચ ફ્રાઈસ સાથે જે પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈસને સાથે જે સેસમે સીડ્સ ચટણી બનાવીને ખવડાવવામાં આવે છે, એવી આપણે પણ સેસમે સીડ્સ ચટણી પણ બનાવીએ છીએ.
હા હા,
પછી અમેરિકન સ્વીટ કોર્ન એન્ડ ગાર્લિકની પણ ચટણી બનાવીએ છીએ, ફુદીના પાલકની બી ચટણી બનાવીએ છીએ, અને એ સિવાય ઘણી બધી મારી પાસે ચટણીઓ છે.
તમારી પાસે
દહીં ગાંઠિયાની ચટણી બને છે.
ખજાના પડ્યા છે, ખજાના તમારી પાસે તો.
હવે આપણે જો આ તેલ મૂક્યું છે અહીંયા
ઓકે, પેલા તો તપેલું લઈ લીધું છે, તપેલીની અંદર તેલ મૂકી દીધું છે.
અંદર આપણે તેલ મૂક્યું. હવે આપણે ગેસ ચાલુ કર્યો.
ઓકે, તો જામફળ આપણે જે બજારમાં મળે એ જામફળ કયો છો તમે દાદા?
હાજી હાજી હાજી, જે ફ્રૂટમાં જામફળ તમને જે મળે એ જ જામફળ મેં લીધેલા છે.
અચ્છા,
એમાં લાલ પણ મળી શકે છે અને વ્હાઈટ હોય તો પણ ચાલે.
ઓકે. આ જામફળને પીસ કરી લીધા છે અને દાણા.
આ દાડમના દાણા છે.
દાડમના દાણા છે, જામફળ છે. તો આજની રેસીપી કંઈક મને તો ભાઈ અલગ લાગી છે. તો શરૂઆત ક્યાંથી થશે આપણી?
આપણી શરૂઆત થશે રાઈથી.
અચ્છા, પહેલાં રાઈ.
પહેલાં આપણે રાઈ નાખીશું થોડી, પછી જીરું નાખીશું થોડું, પછી વરિયાળી નાખીશું થોડી, પછી થોડા નાખીશું તલ,
હા. હમ. ઓકે. તલ.
પછી આપણે બારીક કાપેલી ચીલી
ઝીણા ઝીણા.
મરચાં જે આપણે કાપેલા હતા એ ઝીણા ઝીણા મરચાં કાપેલા,
હા. ઓકે.
બરોબર છે.
એટલે આપણે જે મમ્મી ઘરે બનાવતા હોય રજવાડી ઢોકળી, એવી જ રીતે પ્રોસેસ થશે ને આની?
હા જી હા જી હા જી હાજી એ જ ટાઈપ, હાજી હાજી એ જ રીતે પ્રોસેસ થશે.
ઓકે.
હવે આપણે આ મરચાંને અંદર નાખ્યા છે, પછી આપણે એમાં નાખીશું
હમ. જામફળ અને
આ જામફળ.
ઓકે.
આ જામફળ આપણે અધકચરા લેવાના છે, બહુ કાચા નહીં, બહુ પાકા નહીં, એવી રીતના લેવાના છે.
હા. હમ. જામફળ એડ કરીને કે આજે દાદા.
આ જામફળ આપણે જેમ આપણે જામફળનું શાક ઘરે બનાવતા હોઈએ એવી રીતે આ જામફળને પકવવાના છે થોડા,
હા હા. મેં હજી ખાધું નથી જામફળનું શાક.
બરોબર છે. આપણે આપણે આ જામફળને થોડાક તેલમાં
હમ.
થવા દઈશું,
બરાબર. ટૂંકમાં એને પાંચેક બે એક મિનિટ સુધી પકાવવાનું.
બે પાંચ મિનિટ સુધી પકવવાના છે.
ઓકે.
પછી આપણે એમાં થોડીક હિંગ નાખીશું.
હિંગ નાખવાનું.
છાશ લઈ આવે.
એની ઉપર આવી ગયું છે મીઠું.
આ મીઠું નાખ્યું છે આપણે.
હા.
પછી એમાં નાખ્યું છે હળદર,
થોડી હળદર,
પછી નાખ્યું થોડુંક ધાણા જીરું.
ધાણા જીરું.
ધાણા જીરું થોડુંક આમાં વધારે નાખવાનું, કારણ કે જામફળ અને દાડમને સુગંધનો સંબંધ છે.
હા હા. હમ. અચ્છા, એટલે આમાં ધાણા જીરું વધારે પડે.
જામફળ થોડુંક હલકું, જે રેગ્યુલર શાકમાં તમે નાખતા હો એના કરતાં થોડું વધારે, બરોબર છે.
બરાબર. હમ. બરાબર.
હવે આપણે નાખીશું હળદર,
ઉપરથી આવી ગઈ છે હળદર, શું પાવડર.
Chilli powder.
હમ.
હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીરી કરી નાખીશું, બરોબર છે.
હમ.
એક નાની દેગડી છાશ ભરી આવે. હવે જો આનો કલર તમે જોઈ લેજો.
કલર એકદમ ખીલી ગયો છે. મિત્રો, તમને જોતા તો એવું લાગે ને કે દાદા પાસે ખજાનો છે કે રેસીપીનો, પણ નવી નવી રેસીપી બનાવે છે. કે ઇન્સ્ટાગ્રામમાં મેં પણ વિડીયો મૂક્યો તો યુટ્યુબમાં પણ શોર્ટ વિડીયોમાં હતું કે ભાઈ પાંચ રેસીપી નવી આવવાની છે, તો એમાંથી તમને કઈ ગમે છે. તો વધારે પડતી કોમેન્ટ આવી હતી કેળા ભરેલા કેળા કેળાનું શાક અને ખાસ કરીને જામફળની ઢોકળી, જામફળ દાડમની ઢોકળી. અને બાકી તો રેસીપી અવનવી આવતી જ રહેશે, નવી નવી. અને અત્યારે લઈએ વચ્ચે આ શું છે? છાશ.
આ છાશ છે, બરોબર છે.
ઓકે.
હવે આપણે આમાં છાશ ઉમેરીશું.
હમ
આ આપણે છાશ ઉમેરી દીધી છે.
હા,
હવે આપણે એને થોડી વાર ઉકળવા દઈશું.
ઉકળવા. આમાં ચણાનો લોટ પડે કે નહીં દાદા?
હાજી હાજી, આમાં ચણાનો લોટ ખાસ આવે.
અચ્છા.
ઢોકળી દરેક હોય એમાં ચણાનો લોટ આવે, બરોબર છે.
ઓ,
હવે આપણે હવે આને જ્યારે ઉકળવા માંડે એટલે આપણે એમાં બેસન અને દાડમના દાણા અને થોડીક ખાંડ અંદર એડ કરીશું.
હવે આને કેટલી વાર સુધી પકાવવાનું? હા હા, ઓકે.
શું?
થોડીક ઉપરથી ખાંડ.
હા, છે.
ઉફાળો આવી ગયો છે.
હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું.
ઓકે. અને હવે તમારા હાથમાં છે બેસન.
હવે આ છે મારી પાસે બેસન.
ઓકે.
હવે હું એમાં બેસન નાખી રહ્યો છું.
હમ
આ મેં બેસન નાખી દીધું છે.
હા, અને બેસન તો ચોટી ના જાય પછી આને હલાવતું રહેવું પડે ને વેલણથી.
હા, એને હવે આપણે અંદર નાખીશું દાડમના દાણા.
દાળ દાણા. મિત્રો, મસ્ત મજાની સુગંધ આવે છે જામફળ દાડમની ઢોકળી.
હવે આપણે એને હલાવીશું.
જો આ વેલણ દાદાએ લીધું છે સાથમાં અને આવી રીતના હલાવી નાખવાનું જેથી કરીને ચોટી ના જાય, આ ગઠોડા ના રહી જાય ને દાદા.
હમ
જોઈ એ રીતના ચણાનો લોટ નાખતું રહેવાનું.
બેસન,
આ ઢોકળીને એમને એમ ખાઈ શકાય ને પછી તો.
હા, એમને પણ ખાઈ શકો તમે.
હમ મિત્રો, આ ઢોકળી જો અત્યારે દાદા મસ્ત મજાની આમ કહેવાય ને કલર પણ ખીલી ગયો છે અને જોઈને તો પણ મોઢામાં પાણી આવે છે. દાદા, ઢોકળીમાં પછી કંઈ વઘારમાં રસો બસો એવું કંઈ કે એને પહેલાં ઠાળવાની?
હા, અને દહીંમાં દહીંમાં વઘારવામાં આવશે.
અચ્છા, પહેલાં એને ઠાળવાની છે ને.
હા, અને ઠારવાની છે.
હમ આવી રીતના આને પંદરથી વીસ મિનિટ સુધી ઠારવા દેવાની છે ઢોકળીને. ઢોકળી આપણી બની ગઈ છે, જામફળ દાડમની ઢોકળી.
હવે એને થોડું વ્યવસ્થિત હલાવી લેવાનું, જેથી કરીને કોઈ ગઠ્ઠી બઠ્ઠી બેસનની ન રહે.
હમ ના રે ના રે.
આ ઉપાડીને સીધું ઠારવા મૂકી દેવાનું. હા હા, વાહ. હવે આને પંદરથી વીસ મિનિટ સુધી ઠંડી કરવાની છે.
હા, અને ઠંડી કરવાની.
હમ મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરજો ને બંને એટલો આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.
હવે આની ઉપર આપણે
હમ
આને ઠંડા પાણીથી થોડી દબાઈ દઈશું.
હા, ઠંડા પાણીથી.
હમ ઠંડા પાણીવાળો હાથ કરી દબાઈ દેવાની.
હમ હમ પછી આના ચોસલા પાડી નાખવાના, ઠરી જાય પછી.
પછી એને ઠરી જાય એટલે એને કટ કરી દેવાની.
ઓકે, તો આને ઠરી જાય ત્યાં સુધી આપણે આની પ્રોસેસની વાર લાગીએ દસ પંદર મિનિટ સુધી, પછી તમને રિટર્ન આપણે આવીએ.
હમ
રેડી ને?
હવે આને થોડી વાર આપણે પંખા નીચે મૂકી દઈએ.
મૂકી દઈએ. ઓકે મિત્રો, આપણી ઢોકળી ઠરી ગઈ છે અને પીસીસ કરી લીધા છે ઢોકળીના. જુઓ, વાહ દાદા, આ પણ લુખે લુખી ખાવાની બહુ મજા આવે હો.
આ
જુઓ. ઓકે, તપેલું આપણે લઈ લીધું છે, તેલ પણ આવી ગયું છે. તો હવે જીરાથી વઘાર,
રાઈ નાખી,
એટલે સોરી રાઈથી વઘાર, રાઈ જીરુંથી વઘાર,
વરિયાળી, તલ.
વરિયાળી, સફેદ તલ અને લાલ સૂકા મરચાં,
હવે સૌ પ્રથમ આપણે નાખીશું એમાં
લસણની પેસ્ટ, ડુંગળી, ડુંગળીનો વઘાર કર્યો.
ડુંગળીની ગ્રેવી.
બેસ્ટમાં બેસ્ટ રેસીપી હોય તો આ જામફળ દાડમની ઢોકળી. અત્યાર સુધીમાં મારી વન ઓફ the best હશે ને રેસીપી એ આ ઢોકળી. કાકાએ દિલથી બનાવી, દિલથી એમ. અત્યારે આપણે એનો વઘાર કરવાનો છે. ઢોકળી ખાલી કોરે કોરી ખાવાની મજા આવે. આપણે મમ્મી બનાવતા ને ચણાના લોટની ઢોકળી એ અત્યારે.
એને તમે આ ઢોકળીને પાછે ત્રણ જાતની ચટણી સાથે ખાઈ શકો.
હા,
એક ખજૂરની ચટણી, એ સિવાય કોર્ન એટલે અમેરિકન સ્વીટ કોર્ન અને ગાર્લિકની ચટણી, અને એક ફુદીના, મરચાં, આદુ, કોથમરી, પાલક નાખીને એક ચટણી કે જેમાં દહીં નાખીને અમે જે ચટણી ગ્રીન ચટણી બનાવીએ.
અચ્છા, ગ્રીન ચટણી. હા
હા, જો હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે.
હા,
હવે આપણે એમાં નાખીશું થોડો ટામેટાની ગ્રેવી.
ટમેટાની ટામેટાની પેસ્ટ.
હવે એને પાછું પાકવા દઈશું.
હમ હળદર આવી ગઈ છે થોડી, અને એની ઉપરથી પડશે થોડું લાલ મરચું, લાલ મરચું પાવડર, સાથે તલ પણ છે, વ્હાઈટ તલ, અને થોડું ઉપરથી ધાણા જીરું, અને સ્વાદ અનુસાર નાખશું આપણે મીઠું. આજનું શાક ભાઈ મારી યુટ્યુબ ચેનલની અંદર બેસ્ટમાં બેસ્ટ શાક જે હોય ને તે આ દાડમ
જામફળની તો
જામફળની ઢોકળીનું શાક, આજે ટોપ ટોપ. તમે ઘરે ટ્રાય કરજો યાર,
હવે
કારણ કે આ મને તો એમને એમ ખાવાનું મન થાય છે અત્યારે પણ.
આ પાકી જાય એટલે આ ચોંટે નહીં એટલા માટે આદુ લસણની પેસ્ટ આપણે પાછળથી નાખીએ છીએ લાસ્ટમાં.
લાસ્ટમાં આ શું નાખો છો?
દહીં.
દહીં. વાહ, તો ઉપરથી પડી ગયું છે સરસ મજાનું દહીં. ને હવે આપશે એની ઉપર થોડી અમથી ચીની, જે ખાંડ. એટલે આ ઢોકળીનો ટેસ્ટ આવશે ખટમીઠો અને તીખો છે ને ભાઈ. નવી રેસીપી. પછી મને કોમેન્ટ કરીને એવું નહીં કહેતા કે રાજભાઈ હવે આથી નવું કેવું લઈ આવું તમારા માટે, બરાબર ને કાકા? નવું તો ઘણું બધું છે, પણ બનાવવાની ઓથોરિટી હોવી જોઈએ.
Seven days seven dhokli, seven dhokli, seven flavour.
Seven days seven flavour dhokli. એટલે તમારી પાસે હજી પણ ઢોકળીના ફ્લેવર ઘણા બધા છે.
Beans dhokli, green dhokli, fruit dhokli, paneer dhokli.
હમ હા હમ ઢોકળીમાં ભાઈ અઢળક અલગ અલગ જાતની રેસીપી બનતી હોય છે, પણ એમાંથી મેં આ ચોઈસ કરી છે જામફળ દાડમની ઢોકળી. અને હવે આ ઢોકળી આપણે ઠંડી થઈ ગઈ છે ને હવે આની અંદર આપણે એડ કરશું.
હવે આપણે નાખી
હવે આને પકાવવાનું છે કે?
નહીં, બસ આને હલાઈ સેજ ગરમ થઈ જાય એટલે એને ડીશમાં સર્વ કરવાની છે.
હા હા, ઓકે. એટલે આપણી આ દાડમ ઢોકળીનું શાક રેડી. મિત્રો, આ તમે જે શાક જોઈ રહ્યા છો, અત્યાર સુધીના મારા બધા વિડીયો તમે જોયા છે, જે બધા વિડીયોથી બહાર છે, અને આ એક વિડીયો એવો છે કે મારો one of the top video, કે જામફળ દાડમ અને એની ઢોકળી.
આજે ખરેખર જે દાદાએ જે રેસીપી મને આપી છે ને એવી તો એમની પાસે અઢળક રેસીપી છે. ખાસ કરીને મને આ સજેશન મેં કર્યું, મેં કીધું મારે છે ને જામફળ દાડમવાળી ઢોકળી ખાવી છે, અને દાદાએ જે બનાવી ઢોકળી અને જે લુખે લુખું ખાવાનું મન થઈ જાય એની વાત જ કંઈક અલગ હતી. અને અત્યાર સુધીના મારા ચેનલમાં આ one of the best video હશે આ રેસીપીનો. મિત્રો, આમાં દહીં સાથે વઘાર કર્યો અને જે ઢોકળીનો ટેસ્ટ આવે છે ભાઈ, તમારે અહીંયા છે ને આ ઢોકળી તમારે ખાવી હોય ને તો વડવાળાના હોટલના નંબર તમે સ્ક્રીન ઉપર નીચે આપેલા છે, ઓર્ડર કરજો. ફોન કરીને એક દિવસ અગાઉ જણાવજો કે મારે ઢોકળીનું શાક ખાવું છે, ત્યારે તમને આ રેસીપી મળશે. આવવાનું છે ક્યાં? જેતપુર, ધારેશ્વર, ઇન્ડિયન પેટ્રોલ પંપની પાસે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો અને રૂડાભાઈના કોન્ટેક્ટ નંબર પણ છે, તેમાં ફોન કરીને પણ વિઝિટ કરી શકો છો. અને તમારે જો આવી રેસીપી અવનવી ચટપટી જોવી હોય તો આપણી ચેનલને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. અને ભાઈની પણ અમારા રૂડાભાઈ હોટલ રેસ્ટોરન્ટની ચેનલ છે, એમને પણ જો બાજુમાં દેખાય છે તમને, એને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.